ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે આ ડોલ આંધળો પાડો બાંધી અને આ ડોલ ગોતવાની હરીફાઈ છે. પણ કેવી રીતે ખબર છે? ભૂરાભાઈને આ ડોલ દેખાડી દેવાની, પછી એને પાટો બાંધી દેવાનો, પછી એને 30 સેકન્ડ રખડાવવાના તમારે.
આડાવરો ઘુમાવાનો.
હા, અને પછી એમના માટે આપણે કહીશું ટાઈમ ચાલુ, પછી આ ડોલ એમને ગોતવાની છે. ડોલને કોઈ ફેરવશે નહીં, પણ એમને ફેરવશે.
બરોબર.
સમજી ગયા?
રેડી, હાલો.
તો પહેલાં અમારા ભૂરાભાઈ આવી ગયા છે અને દુલારામભાઈ ભૂરાભાઈને પાટો બાંધે છે. હવે 30 સેકન્ડ એમને ઘુમાવાના છે. તો ચાલુ, હાલો.
તેલ્યો તેલ્યો.
તેડવાનું નહીં, તેડવાના.
હકાવાનો.
હકાવવાના.
પાડવા નહીં દેખાય.
બસ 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 બસ.
લે.
ના બાપા ના, એ ના ના, પાછો પાછો પાછો. એ ના ના.
પૂરું પૂરું.
એ તો હાલો.
રીજો. હવે ભૂરાભાઈ, તમારા માટે હું કહું ને એટલે ઓલો ટાઈમ ચાલુ. હાલો, હવે તમારે ડોલ ગોતવાની છે. કેટલો ટાઈમ થાય છે? બધાથી ઓછો ટાઈમ થાય છે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. રેડી? કેટલો ટાઈમ થયો?
40 સેકન્ડ.
મિત્રો, અમારા ભૂરાભાઈએ 40 સેકન્ડમાં ડોલ ગોતી લીધી છે અને હવે અમારો બીજો આર્ટિસ્ટ આવશે. જો એ ભૂરાભાઈથી ઓછા ટાઈમમાં ગોતશે તો આગળ વધશે. ચાલો મિત્રો, અમારા રાજુભાઈને પાટો બાંધ્યો છે ને 30 સેકન્ડ એમને રસ્તો ફેરવવાનો છે. તો ભૂરાભાઈ કહેજો.
ચાલુ.
સીધે સીધો સીધે સીધો બસ. ન્યા નહીં, ન્યા નહીં, એ ઉભો ઉભો, અહીંયા નહીં, ન્યા નહીં, ન્યા નહીં, એ ઊભો ન્યા નહીં, એ ન્યા ક્યાં જવા? એ બસ.
બસ, પૂરું.
હાલો રાજુભાઈ, તમારો ટાઈમ ચાલુ. હવે મિત્રો, રાજુભાઈ કટોકટી છે. હવે રાજુભાઈ કેટલી સેકન્ડમાં ગોતે છે?
થાય નહીં.
જય રણછોડરાય. મારે હામું જોજો.
અહીંયા ખબર પડી ગયો રાજુભાઈને. રાજુભાઈ ગોતી લેવાના. મેં તો અમારા રાજુભાઈ હાલ્યા જાય છે, જોઈ જવો, લગભગ ગોતી લેવાના હે.
એ એ એ એ એ
એ જોઈ લે, પગું પગું થઈ ગયા છે.
બોલમાં ચલાઈ જાય છે ડોલ.
ગોતેલી છે.
હે
એ આ એ નહીં, એ નથી.
રાજુભાઈ, દેખાતું જ નથી ને?
ના, જરાય કાંઈ ખબર પડતી એવું નથી.
તો વાંધો નહીં.
તો આમાં આટા મારતા.
અમે પૂછવું સારું એમ.
રાજુભાઈ દેખાતું હોય ને એના ફાફા મારે.
હવે મુક્ત થઈ.
એ એ એ આ એ ઉપર લીધો.
એ એ એ એ એ
રેડી ટાઈમ.
2 મિનિટ ને 12-13 સેકન્ડ.
તો મિત્રો, અમારા રાજુભાઈએ ડોલ ગોતી લીધી પણ ટીમમાંથી નીકળી ગયા છે, કારણ કે એમનો ટાઈમ બહુ વધી ગયો છે. ભૂરાભાઈએ 40 સેકન્ડમાં ગોતી છે.
ઓલું બે.
હાલો,
ક્યાં ગેલા કોઈ લઈ જાઓ.
પણ પેલા પાસે ન લઈ જવા.
એ આ બાથરૂમ કોઈ થઈને પાછો અહીં લઈ, એ પાછો વાર્યો. ક્યાં લઈ જાઓ? ક્યાં કાતો છે? એ પાછો જૂના ઘર પર ઉપાડ્યો.
આ ભલે ઉપાડ્યો, હાલ લે તો હાલ પાછો હાલ.
એ પાછો ઉપાડ્યો.
હા તે હાલ.
એ હોટલ કડાર.
ફટકાટવાની વટાઈ કટે.
એ પાછો ડેલી પર ઉપાડ્યો. એ પાછો બાથરૂમ કોઈ, એ પાછો આમ, એ પાછો આમ. પાછો આય આય ફેર થોડો મીડિયો હે.
હે બાપ ના
હા, મારા
પૂરું.
મેં
તમારો ટાઈમ ચાલુ થઈ ગયો છે.
હે
હા,
એમાં આ કયું?
એ ભાઈ, દેખાતો નથી ને ભાઈ?
ના ના, દેખાતું હોય તો આમ અડી ન જવું.
હે, સાચું બોલજો.
મારે જ્યાંનું
એ શું કરે આ?
એ ગોતે હે, ડોલ ગોતે હે.
મારે જેનું આમ કેમ થાય?
આ રોટવા જ નહીં.
એ તો બધાને એમ જ થાય.
હે,
ભાઈ, અહીંયા જો એમ જ લાગે બધાને. અહીંયા આપણા વાહા પાસે પડી હોય ને એવું જ લાગે.
તો આપણે હાથું ઘર નથી ને
મેં તો અમારા દુલારામભાઈ ગોતે, હજી મેળ પીડ્યો નથી.
ભાઈ, જુમો. હા,
હા, 1 2 3 4 5 6 7 8 9.
મારે જ્યાંનું ગોટે ચડાયું છે. અમારા દીકરા નાયા હતી ડોલ બાપને ભેરવીને જ નાખી ને.
ના, વિડીયામાં આપણે લાઈવ જ શૂટિંગ હાલે છે, ક્યાંય કટાઈ ન મારી.
ભાઈ, દેખાતું નથી ને તમારે પેલા?
તું ભાઈ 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 બાપા એ એ એ અરે
કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ?
તેમ જો
2 મિનિટ 22 સેકન્ડ.
હા હા,
મારે
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબને પાટો બાંધ્યો છે અને એ ગોત છે. હાલો 30 સેકન્ડ કરો ચાલુ.
મારી દીધો ગયા, મારી દીધો ગયા,
મને ભૂલી ગઈ ઘડી ગોતવામાં થાય.
મારે દીધો ગયા.
હાલો, થઈ ગઈ.
હાલો પૂરું.
એ એ
આ ચાલી કે ચાલી સેકન્ડ, ચાલી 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 40 સેકન્ડ.
ચાલી.
તો ચાલો મિત્રો, ભૂરાભાઈને મારે ટાઈ થઈ છે, બે 40 40 સેકન્ડમાં ડોલું ગોતી લીધી છે.
હા,
અને હવે અમારા ડોહલીભાઈ છે, જો ડોહલીભાઈ ઓછા ટાઈમમાં ગોતે તો આગળ જાય, ને મારા ને ભૂરાભાઈને ટક્કર થાય.
દેખાય રેડી.
ચાલુ, હાલો ફેરવો.
આમ કહેવાય ને, પગ ઉપાડ લ્યો એટલે ઉપાડ લીધો.
ના, એમ ન હોય.
હા, કાંઈ વાંધો ના, હાલો.
ઘુમાવો.
ઓય, ઓય, આ બાજુ, આ બાજુ.
ભટકાઈ છે.
વાહ તક ઘુમાવો. બરોબર ઘુમાવો ઘુમાવો ઘુમાવો
ઘુમાવો ઘુમાવો
ઘુમાવો ઘુમાવો ઓર ઘુમાવો ઘુમાવો.
ઘુમાવો ઘુમાવો,
બાપા,
બસ.
ક્યાંક તો ભટકી જાય.
જીતી ગયા.
વાહ ડોલી વાહ, જીતી ગયો ડોલી.
22 સેકન્ડ,
હે, વાહ ડોલીભાઈ વાહ, 22 સેકન્ડ હો.
22 સેકન્ડ.
ભાઈ પણ ભાઈ ફેરવું બાપ.
આપણી થઈને ભટકાર મને માથું ભટકાર દીધું.
હા,
તો ચાલો મિત્રો, આખરે અમારા ડોહલીભાઈ 22 સેકન્ડમાં ડોલ ગોતી લીધી છે અને વિજેતા થયા છે અને અમે બધા ટીમમાંથી નીકળી ગયા છે.
દઈ દો 10,000.
હા, એ ઓફિસે.
કાંઈ વાંધો નહીં, હોપી જાય.
ચાલો મિત્રો.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.